જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણે મજામાં જ છીએ. અને ફરી વખત આવી ગયા છીએ આપણે નવો વીડિયો લઈને. તો વીડિયો તમને સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હમણાં કે આપણે થોડાક વીડિયો મૂકવાનું થોડુંક મોડું થઈ ગયું અને આપણે ઈયળાને એવું બધું કાઢી નાખ્યું છે અને હવે ફરી વખત પાછા લણવાના છે. તો જુઓ, આપણે ઈયળા સુકાઈ ગયા છે. હવે કંઈ ઝાઝા ઓલા છે નહીં, એટલે થોડુંક થોડુંક સપોર્ટ કરજો. અને આપણે જવું છે ગામમાં તરુણને લેવા, પછી પાછા આવીને પછી ગાયોનું કામ કરવાનું. ગાયોને દોવાની છે, ગાયોની નીણ બીણ વાઢી લેવી. હા, અહીંયા આપણે એટલા એરડા કાઢવાના રહી ગયા હતા. આ શેરનું ભૂકો. તમે જોયું હોય તો આગળના વિડીયોમાં. અને હવે એરડા તમે જો થાવ થઈ ગયા છે, ભૂકો વળી ગયો ભૂકો. હવે એક બે વીણી આવી છે, પછી લણી લેવી અને પછી કાઢી નાખી, એટલે એરડાનું કામ થઈ જાય પૂરું. અને ઓલી રીધી રહીને એ અવાડામાં બેઠી બેઠી પાણી પીવે છે અને છોકરાની, નાના છોકરાની ટોટી લઈને પાણી પીવે અને જાય ભાગી. તો ચાલો દોસ્તો, હવે આપણે જઈએ છીએ ગામમાં. આપણો મોટરસાઇકલને લઈને હવે જવું છે ગામમાં, તો વિડીયોમાં બના રહેજો.